મોડાસા શામળાજી હાઇવે પર ધોધમાર વરસાદ. ગાજનકંપા વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાયા. ગ્રામીણ પંથકના ખેતરો જળબંબાકારની સ્થિતિમાં. ગાજવીજ સાથે વરસાદના કારણે ઠેર ઠેર પાણી જ પાણી. તો મોડાસા શામળાજી હાઇવે પર ધોધમાર વરસાદ ખાબક્યો. ગાજનકંપા વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. ગ્રામીણ પંથકના ખેતરો જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યા. ગાજવીજ સાથે વરસાદના કારણે ઠેર ઠેર પાણી પાણી. મોડાસા શામળાજી હાઇવે પર ધોધમાર વરસાદ. ગાજનકંપા વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાયા. ગ્રામીણ પંથકના ખેતરો જળબંબાકારની સ્થિતિમાં. ગાજવીજ સાથે વરસાદના કારણે ઠેર ઠેર પાણી જ પાણી. તો મોડાસા શામળાજી હાઇવે પર ધોધમાર વરસાદ ખાબક્યો. ગાજનકંપા વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. ગ્રામીણ પંથકના ખેતરો જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યા. ગાજવીજ સાથે વરસાદના કારણે ઠેર ઠેર પાણી પાણી.